અતુલ ફાઉન્ડેશન અંકલેશ્વર અને સેવા રૂરલ ઝઘડિયા દ્વારા મફત આંખ તપાસ અને મોતિયા ઓપરેશન કેમ્પ બીતાડા ગામે સરકારી પ્રાથમિક શાળામાં કરવામાં આવ્યો. અતુલ ફાઉન્ડેશન એ સામાજિક સંસ્થા છે, આર્થિક રીતે નબળા લોકોને મદદરૂપ બને છે. આજના મોંઘવારીના સમયમાં આંખ તપાસ અને મેડિકલનો ખર્ચો સામાન્ય માણસને પોસાય એમ નથી. આવા આર્થિક રીતે નબળા લોકો માટે આવા કેમ્પ અતુલ ફાઉન્ડેશન અંકલેશ્વર કરે છે. આવા કેમ્પમાં ઉત્સાહભેર લાભાર્થી ભાગ લે છે. આ કેમ્પમાં મફત નિદાન કરવામાં આવે છે. કુલ 163 લાભાર્થી એ લાભ લીધો હતો. 121 લાભાર્થીને જે વ્યક્તિને નંબર હોય તેને મફત ચશ્મા આપવામાં આવે છે. 36 લાભાર્થીને આંખમાં નાખવામાં ટીપાની બોટલ મફત આપવામાં આવે છે અને મોતિયાના ઓપરેશનવાળા દર્દીને સેવા રૂરલ ઝઘડિયા લઈ જવામાં આવે છે. ફ્રીમાં મોતિયાનું ઓપરેશન કરવામાં આવે છે. આવા કેમ્પથી ગામના અને આજુબાજુના લોકો લાભ લે છે. સેવા રૂરલની અનુભવી તબીબોની ટીમ આવી હતી. અતુલ કંપનીમાંથી દિવ્યકાંત જોગભાઈ, અમરશીભાઈ ગોહિલ, જયેશભાઈ શુક્લા, જગદીશભાઈ ગોહિલ અને અતુલ ફાઉન્ડેશનમાંથી સીએસઆર મેનેજર સલીમભાઈ કડીવાલા હાજર રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન અતુલ ફાઉન્ડેશન અંકલેશ્વર દ્વારા કરવામાં આવ્યું હતું. બીતાડા ગામના આગેવાનો શંકરભાઈ, ઘનશ્યામભાઈ, રમેશભાઈ અને સરપંચ શ્રી એ અતુલ કંપની અને અતુલ ફાઉન્ડેશનનો હૃદયપૂર્વક અને દિલથી આભાર વ્યક્ત કર્યો હતો.